મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બીજી તારીખ 12મો મહિનો 2024ને વાર મિત્રો સોમવારના રોજ ધાણાની આવકની વાત કરીએ મિત્રો, તો ધાણાની આવક 4000 ગુણીની નોંધાણી છે મિત્રો. શનિવારે 3500 ગુણીની આવક હતી, તો શનિવાર કરતાં આવક 500 ગુણીની વધારે નોંધાણી છે મિત્રો. અને બજાર વિશેની આજની વાત કરીએ તો બજારમાં ફરી પાછી તેજી જોવા મળી રહી છે મિત્રો. બજારમાં આજે 50થી 60 રૂપિયા બજાર તેજ જોવા મળી રહ્યું છે ઊંચા માલમાં અને મીડિયમ માલમાં. એક ડંખવાળો જે ઈગલ છે તેમાં બજાર ટકેલું જોવા મળ્યું છે. ઈગલ પ્લસ ને કલરવાળા માલમાં 50 રૂપિયાની બજારમાં તેજી જોવા મળી રહી છે. તો હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જ રૂબરૂ જઈને જાણી આવી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો.
14 1 પેલી લાઈનમાં 13 લાઈનમાં હે 11 21. હવે 14 21 શિવ કૃપા કર. હાલો ભાઈ.
1421.
આપણે ઓછું હોય ભાઈ.
400 મળી ગયું.
આ 1461, 1461 રૂપિયાનો ભાવ થયો. આ એક કલરવાળો સારો માલ છે, ધાણા છે મિત્રો. 1461 રૂપિયાનો આ માલનો ભાવ થયો છે.
હવે 1421 રૂપિયા, 14 21, હાલ 14 21, 31. હવે છે 14 31, 41, 14 41માં વીએમ કર.
1441, 1441 ઈગલ પ્લસ કલરમાં છે. 1441 રૂપિયાનો ભાવ થયો.
હાલ ભાઈ, હવે 81, 91, 14 71, 13 91 હાલ નાખની 14 1. હાલો ભાઈ, બે બે 14 1માં.
1401 રૂપિયાનો ભાવ, 1401 રૂપિયાનો ભાવ થયો છે. ડંખવાળો માલ છે મિત્રો, 1401 રૂપિયાનો ભાવ થયો.
કરજો. આભાર તમારો મારો.
1491, 1491 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો માલ સુપર માલ છે મિત્રો, 1491 રૂપિયાનો ભાવ થયો છે.
હાલ 13 71 હાલ. હવે 13 71.
1371, 1371 રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે, 1371નો ભાવ થયો છે.
હાલો 53 53. હવે 53 જોઈ લે. 14 51, 14 51. હાલો હાલો. હાલ શું છે? હાલો રોયલ 53 દાગીના. લક્ષ્મી 1451માં લખ્યું એમાં આપણે કૃષિ 1451માં.
1451, 1451, 1451નો ભાવ થયો. તમે જોશો આ માલનો 1451 રૂપિયામાં વેચાણું છે. ઈગલ પ્લસ કલરમાં છે. 1451 રૂપિયાનો ભાવ થયો છે. માલ સુપર છે, ધાણા છે મિત્રો, એકદમ ચોખ્ખો માલ છે.